સમોસાની લારી ચલાવતા ચિરાગભાઈ ઉપર ત્રણ ઈસમો દ્વારા હુમલો કરવામાં આવ્યો છે. નવા બજાર પાસે ચિરાગભાઇ દરજી નામના વ્યક્તિ પર ત્રણ ઈસમો દ્વારા માર મારવામાં આવ્યાની ઘટના સામે આવી છે.
છે જેમને વાગ્યું છે ચિરાગભાઈ દરજી, એ અત્યારે લારી ચાલુ કરી છે સમોસાની, તો એ રોજે ત્યાં મૂકે જ છે ને આજે થોડું વહેલી બંધ કરીને મૂકવા જતા લારી, તો તે ગાડી પડી હતી એમની, એ છે શોપવાળાની હતી. તો એમને કીધું કે આ થોડી બાઇક ખસાડશો તમે? એ બોલે આ બાઇક નહીં ખસાય, તારા બાપાની જગ્યા છે, એવું કરીને એમના જોડે આમ જેમ તેમ બોલવા લાગ્યા અને મારામારી કરી સામે એમના જોડે. આ બનાવ બન્યો છે નવા બજાર રોકડનાથ મંદિર પાસે, જ્યાં ત્યાં સામેવાળા હવે અમે તો ઓળખતા નથી, પણ એટલું ખબર છે કે ત્યાં એમની દુકાન છે અને અને સિંધીજન ત્રણ જણ હતા. એ એ કંઈ એમના હાથમાં પાઇપના ફટકા ને એવું બધું જાણવા મળ્યું છે અમને. એ રીતના બધું એ એમને વાગ્યું છે વધારે. હમણાં અમે એસએસજીમાં લઈને આવ્યા છે અત્યારે. હા, પોલીસ ફરિયાદ કરી છે. પોલીસને તો અમારે એ જ માંગ છે કે ભાઈ એમને સામે કરે અમને એ રીતના. હા, એ રીતના.